જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આગળ આપણે જે પોસ્ટ વાયરલ કરી હતી, પાછળ મકાન દેખાય એ બેનને હસબન્ડ એક્સપાયર થઈ ગયા હતા અને આપણે એક પોસ્ટ વાયરલ કરી હતી, જેના દ્વારા જે પણ ફંડ આવ્યું છે આજે, તો બેનને અર્પણ કરવાનું છે. અને ઘરની મુલાકાત લઈએ અને બેનને પૂછીએ, બેન પણ બે શબ્દ કહે તો, કેમ કે બેનની ઘરની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. અને જે આપણા ગ્રુપ દ્વારા, જે પણ આપણા બધા મિત્રો દ્વારા જે પણ સેવા થઈ છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ બધાએ આપી છે અને જે પણ ફંડ આવ્યું છે તે આજે આપણે બેનને અર્પણ કરશું. તો ચાલો બેનની મુલાકાત લઈએ ઘરે જઈને.
કાકી થોડીક વાર શાક સેવા દઉં ને.
ખાટલે બેઠી તો બેન હેઠા બેઠીએ, તમે બેઠો બધા. તો મિત્રો, બેનની જો હાલ આવી પરિસ્થિતિ છે, નાના નાના બાળકો છે, બારે કંઈક નળિયાવાળું રસોડું છે, બારે બધું રાંધતા હોય અને પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો આપણાથી થતી આપણે મદદ કરતા રહેવું અને વિડીયોના માધ્યમથી જે પણ લોકોને બેનની પરિસ્થિતિ જોઈને મદદ કરવા ઈચ્છતા હોય તો અમારા હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક કરજો. અને ઘરની પરિસ્થિતિ તો બહુ ખરાબ છે, જોઈ શકો છો મિત્રો તમે કે હાલ ઘરની પરિસ્થિતિ કઈ રીતની છે. સમય છે મિત્રો, સમય ગુજારવો જ પડે. અત્યારે છોકરાઓ માટે તો માતા પાણી અને પિતા પાણી. તો મિત્રો, આપણે જે સેવા કરવાની હતી કાજડી ગામે એ સેવા આપણે પૂરી પાડી છે. જે પણ ફંડ આવ્યું હતું આપણે ગ્રુપ દ્વારા અને જે રીલ આપણે પોસ્ટ વાયરલ કરી હતી એના દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે જે પણ ફંડ આવ્યું એ આપણે બેનને અર્પણ કરી દીધું છે. ને આવી જ રીતે આગળ પણ મિત્રો વિડીયોના માધ્યમથી જ્યારે પણ અમે કોઈ પણ પોસ્ટ અથવા વિડીયો વાયરલ કરીએ અને કોઈ પણને સેવા કરવી હોય તો અમારો વિડીયોમાં નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક કરજો અને આવીને આવી અમે સેવા કરતા રહીએ એવી ભગવાનને પ્રાર્થના છે. અને તમારી બધીનો ફૂલ સપોર્ટ મળે એવી આગળ પણ અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાનને કે તમે અમારી સાથે જોડાયેલા રહો અને અમે આવી નાની મોટી સેવાઓ કરતા રહીએ. તો આજે આપણે બેનની સેવા પૂરી પાડી છે, કેમ કે બેનની પરિસ્થિતિ તમે વિડીયોમાં જોઈ છે કે કેવી હાલ પરિસ્થિતિ હતી. અને મારી સાથે આખલે સેવામાં હેમાક્ષુભાઈ શૂટિંગ ઉતારી રહ્યા છે, રોહિતભાઈ છે, જગીભાઈ છે અને કાજડીથી આપણે કાજલબેન છે આપણા ગ્રુપમાં મેમ્બર. તો હાલ અમે 5 મેમ્બર જઈ અને આ એક સેવા પૂરી પાડી છે નાની એવી, અને આગળ પણ આવી જ રીતની અમે સેવા કરતા રહીએ અને તમારો સપોર્ટ મળતો રહે. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મળીએ નવા વિડીયોમાં.